ગત તારીખ 1/6/2025ના રોજ હળવદ પીજીવીસીએલમાં જ કોન્ટ્રાક્ટનું કામ રાખતી જય ફર્ટિલાઇઝર નામની પેઢી છે મિત્રો. આ જ પેઢીના એક વ્યક્તિ દ્વારા ખેડૂતને વહેલું કનેક્શન જોતું હોય તો 25,000, 30,000 રૂપિયા દેવું પડે એવું એ બોલે છે. એનો એક આપણે એવો વિડીયો, એવો ઓડિયો પણ લીધો હતો મિત્રો. ત્યાર પછી સમાચારો એ પણ પ્રકાશિત થયા હતા. પીજીવીસીએલ તંત્ર પણ હરકતમાં આવ્યું અને આ જય ફર્ટિલાઇઝરને નોટિસ ફટકારવામાં આવી કે ભાઈ, આવો તમારો ઓડિયો વાયરલ થયો છે તો તમારી સામે કેમ કાર્યવાહી ન કરવી, એનો દિવસ 15માં જવાબ દેવો. જેથી 15 દિવસ થઈ ગયા એટલે જય ફર્ટિલાઇઝરના જે ઓનર છે દાજીભાઈ ચૌહાણ નામના વ્યક્તિ, એમને જવાબ કર્યો છે અને એમને સ્વીકાર્યું છે કે આ ઓડિયો જે છે એ અમારો છે, મારા દીકરાનો છે, જયરાજનો છે, એની સાથે વાતને થઈ છે. એટલે હવે આવતા દિવસોમાં જે છે મિત્રો, એ આ દેવ ફર્ટિલાઇઝર નામની પેઢી છે તે બ્લેકલિસ્ટ થવાની છે, ટૂંકમાં એનો કોન્ટ્રાક્ટ રદ થવાનો છે. તેની સાથે એની સામે કડક કાર્યવાહી પણ થનાર હોવાનું આપણને જાણવા મળી રહ્યું છે, કારણ કે અહીંથી સંપૂર્ણ રિપોર્ટ તૈયાર કરી અને મોરબી સર્કલ ઓફિસને જે છે તે રિપોર્ટ મોકલી દેવામાં આવ્યો છે. તેની સાથે મિત્રો, એ તો બધાને ખ્યાલ જ છે, કારણ કે અગાઉ આપણે સમાચાર પ્રકાશિત કર્યા હતા કે આજે ફર્ટિલાઇઝર, જય ફર્ટિલાઇઝર નામની પેઢી છે મિત્રો, એનું જ્યારથી આ પૈસા માંગતો આ ઓડિયો ને આ વિડીયોને સામે આવ્યો મિત્રો, ત્યાર પછી એને નવું કામ દેવાનું બંધ કરી દેવામાં આવ્યું હતું. જે જૂના કામો હતા, જે એના પેન્ડિંગ કામો હતા, એ કામો પૂરા કરવા સૂચનાઓ આપવામાં આવી હતી. નવું કામ જે છે તે એક પણ નહીં દેવાનું કહી દેવામાં આવ્યું હતું. એટલે ખાસ અમારી પણ દરેક ખેડૂત મિત્રોને એક અપીલ છે મિત્રો, કે તમારી પાસે કોઈ પણ કોન્ટ્રાક્ટર આવી રીતના વાડીએ ટીસી મેકવાના હોય, બદલાવાના હોય, તાર બદલાવાના હોય, થાંભલા ઊભા કરવાના હોય, નવું કનેક્શન નાખવાનું હોય, તાર ખેંચવાના હોય મિત્રો, અને તમારી પાસે કોઈ કોન્ટ્રાક્ટર કે કંઈ પૈસા માંગે છે, કંઈ લાંચ માંગે છે, તો પીજીવીસીએલના અધિકારીઓને જાણ કરો. એને ન કરો તો અમને કહેજો, આપણે એને વાત કરશું. કારણ કે આ જે વિડીયો અમે ચડાવ્યો પછી ઘણા બધા મિત્રોના ફોન આવ્યા હતા કે ભાઈ, આ પેઢીવાળા તો અમારી પાસેથી નહીં પૈસાની માંગણી કરી હતી, અમારી પાસેથી પણ લઈ ગયા હતા. મતલબ કે આ માત્ર એક વખત કે આ એકાદી વખત પૈસા માંગ્યા એવું છે નહીં. ભૂતકાળમાં ઘણા વ્યક્તિઓ પાસે જય ફર્ટિલાઇઝર નામની પેઢીમાં કામ કરતા લોકોએ પૈસાની માંગણી કરી હોય, પૈસા સ્વીકાર્યા હોય, પૈસા લઈ લીધા હોય, એવી પણ ઘટનાઓ છે મિત્રો. એ જો યોગ્ય તપાસ થાય તો એ પણ સામે આવી શકે તેમ છે. હાલ તો અત્યારે જે છે એ પીજીવીસીએલ તંત્રને જય ફર્ટિલાઇઝર નામની પેઢીએ જે છે તે જવાબ કરી દીધો છે અને પોતે સ્વીકાર્યું છે કે આ અમારા દીકરા જયરાજનો અવાજ છે, આ નંબર પણ એનો છે અને એની સાથે વાત થયેલી છે. એટલે આવતા દિવસોમાં પેઢી જે છે મિત્રો, એનો કોન્ટ્રાક્ટ તો રદ થશે, બ્લેકલિસ્ટ થશે, તેની સાથે એની સામે જય ફર્ટિલાઇઝરના જે ઓનરો છે એની સામે કડક હાથે કાર્યવાહી પણ થનાર હોય તેવું આપણને જાણવા મળી રહ્યું છે. આભાર મિત્રો.